ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ પૂનમ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ ધજા અને શણગારેલા રથ લઈને માતાજી અંબાજીના દર્શન કરવા માટે જય અંબેના નાદ સાથે ગામડાઓથી લોકો નીકળે છે અને પહેલી ધજા ખેડબ્રહ્મા અંબિકા માતાજીમાં ચડાવીને પછી એ લોકો અંબાજી, મોટા અંબાજી તરફ ધજા ચડાવવા માટે જાય છે. લોકો થોડી શ્રદ્ધાથી માતાજીના ચરણોમાં શીશ નમાવે છે અને એમની મનોકામના માતાજી પૂરી કરે છે. અત્યાર સુધી ત્રણ લાખ શ્રદ્ધાળુએ દર્શનનો લાભ લીધો છે.
सभी पदयात्री राजस्थान डूंगरपुर जिले के किशनपुरा गांव से यहाँ पर आते रहे और हमारे पूर्वज भी वर्षों से यहाँ आते रहे हैं। ये परंपरा युगों से चल रही है, जिसको आने वाली पीढ़ियाँ भी निभाते आ रही है। और हम यहाँ लगभग ग्यारह तारीख से लगातार पद यात्रा में निकले हुए हैं।
અમે દર વર્ષે ચોરીવાડથી નીકળી પગપાળા અંબાજી આવીએ છીએ. અહીંયા માતાજીના દર્શન કરી અને પછી અમે અહીંયાથી મોટા અંબાજી રવાના થઈએ છીએ. માતાજીના દર્શન કરીએ અને અમે અમારા ઘરે પરત જઈએ છીએ. માતાજી અમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.